કુબેર ભંડારી દર્શનાર્થે જતા શ્રદ્ધાળુઓને ભાલોદરા ગરનાળામાંથી પસાર થવું પડે છે. જો કે ભાલોદરા ગરનાળામાંથી નીકળી રહેલ સળિયા જાણે કે અકસ્માતને આમંત્રણ આપી રહ્યા છે. વર્ષ 2021માં બનેલ કરનાળી ભાલોદરા ગરનાળામાં ગુણવત્તાવિહીન કામગીરી થઈ હોવાની ચાળી ખાતા દ્રશ્યો માત્ર 4 વર્ષમાં જ સામે આવ્યા છે. 4 વર્ષ પૂર્વે ગરનાળા ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતી ટ્રેન માટે બનાવાયા હતા, પરંતુ આ વિસ્તારમાં બનેલ મોટાભાગના ગરનાળા માત્ર 4 વર્ષના સમયગાળામાં બિસ્માર થઈ જવા પામ્યા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને જોઈ શકાય છે. ડભોઈ, વડોદરા, અમદાવાદ અને અન્ય રાજ્યો, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી પણ હજારો દર્શનાર્થીઓ કુબેર ભંડારી મંદિરે અમાસના દિવસે દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે ભાલોદરા ગરનાળામાં ઉખડી ગયેલા સળિયા કોઈ દિવસે મોટા અકસ્માતને નિમંત્રણ આપે તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. વહેલી તકે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી ગરનાળાનું કામ ગુણવત્તાસભર કરવામાં આવે તેવી પંથકમાં વ્યાપક માંગ ઉઠવા પામી છે.